હેલો મિત્રો, આજના ખાસ વિડીયોમાં gset પરીક્ષા પેપર 2 કોમર્સ યુનિટ નંબર 8 બજાર સંચાલનના અગત્યના ટોપિક ગ્રાહક સંબંધ સંચાલન વિશે ચર્ચા કરીશું. અહીં દર્શાવેલ સંપૂર્ણ પીડીએફ મેળવવા માટેની લિંક ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે. ગ્રાહક સંબંધ સંચાલન એ તમામ વ્યવસાયિક પ્રવૃત્તિનું સંકલન છે, જેનો મુખ્ય હેતુ ગ્રાહક અને ધંધાકીય એકમના લાંબા ગાળાના સંબંધો સ્થાપિત કરવાનો અને જાળવવાનો છે. આ પ્રક્રિયામાં ગ્રાહકની જરૂરિયાત, પસંદગી, વર્તનનું વિશ્લેષણ કરીને ગ્રાહકનો સંતોષ અને વફાદારી વધારવાનો પ્રયત્ન કરવામાં આવે છે. ગ્રાહક સંબંધ સંચાલનના મુખ્ય તત્વો કયા છે? તો કે ગ્રાહક લક્ષી માહિતીનું સંકલન, તો કે ગ્રાહકની જરૂરિયાત, પસંદગી વગેરેની માહિતી મેળવી તેનું સમજ કેળવીને તે મુજબ ઉત્પાદન કરવામાં આવે છે. ત્યાર પછી વ્યક્તિગત સંલગ્નતા, ગ્રાહકો સાથે વ્યક્તિગત રીતે સંલગ્ન થવા માટે તેમના ઇતિહાસ અને પસંદગીનો ઉપયોગ કરવામાં આવે છે. માહિતી સંચાર અને પ્રતિસાદ, ગ્રાહક સાથે સતત સંચાર કરીને તેમની જરૂરિયાત, પસંદગી અંગે સૂચના કે પ્રતિસાદ મેળવી તે મુજબ પેદાશમાં ફેરફાર કરવામાં આવે છે. ટેકનોલોજીનો ઉપયોગ, સીઆરએમ સોફ્ટવેર જેવા ટૂલ્સનો ઉપયોગ કરીને માહિતી મેળવવી, માહિતીનું સંચાલન, વિશ્લેષણ વગેરે હાથ ધરવામાં આવે છે. ત્યાર પછી ગ્રાહક સંબંધ સંચાલનના ફાયદા શું છે? તો કે ગ્રાહકના જરૂરિયાત મુજબની પેદાશ તૈયાર થાય છે એટલે ગ્રાહક સંતોષ વધે છે, કાયમી ગ્રાહક મળે છે, વેચાણની અંદર વધારો થાય છે, બજારમાં સ્પર્ધાત્મકતામાં એકમ ટકી રહે છે. ગ્રાહક સંબંધ સંચાલનની જરૂરિયાત શા માટે પડે છે? તો કે ગ્રાહક સંતોષમાં વધારો કરીને લાંબા ગાળા માટે ગ્રાહક જાળવવા માટે, વેચાણ વધારી નફો વધારે મેળવવા માટે, બજારના સ્પર્ધાત્મકતામાં ટકી રહી બજારના લાભો મેળવવા માટે, માહિતીનું સંચાલન કરવા માટે, સંચાલનનો કાર્યક્ષમ ઉપયોગ કરવા માટે. ત્યાર પછી ગ્રાહક સંબંધ સંચાલનની અલગ અલગ વ્યૂહરચનાઓ. તો વ્યક્તિગત સંલગ્નતા, જેમાં ગ્રાહકની જરૂરિયાત, પસંદગી, વફાદારી, સંતોષ વગેરેની માહિતી મેળવીને ગ્રાહકને કાયમ માટે વફાદાર રહેવામાં આવે છે. પ્રતિસાદ અને સુધારો, તો કે ગ્રાહકના પ્રતિસાદ મુજબ પેદાશની અંદર ફેરફાર કરવામાં આવે છે, ટેકનોલોજીનો યોગ્ય ઉપયોગ કરવામાં આવે છે, ગ્રાહકને ઉત્પાદન અને સેવાલક્ષી માહિતી આપવામાં આવે છે.
જેથી ગ્રાહક પેદાશ અંગેની સંપૂર્ણ જાણકારી મેળવે. વફાદારીને લગતા કાર્યક્રમો, તો ગ્રાહકની વફાદારી વધારવા માટે ઇનામી ઓફર, ડિસ્કાઉન્ટ વગેરે આપવામાં આવે છે. ત્યારબાદ ગ્રાહક સંબંધ સંચાલનની પ્રક્રિયા શું છે? તો કે સૌપ્રથમ માહિતી એકત્ર કરવામાં આવે છે. પછી જે માહિતી મેળવેલી છે તેનું વિશ્લેષણ કરવામાં આવે છે, જેમાં ગ્રાહકનું વર્તન, જરૂરિયાત, પસંદગી વગેરેના આધારે વેચાણ અને માર્કેટિંગની રણનીતિ તૈયાર થાય છે. ત્યાર પછી વ્યક્તિગત સંલગ્નતા, એટલે સંપૂર્ણ માહિતી મેળવવામાં આવે છે. ત્યારબાદ માહિતી સંચાર અને પ્રતિસાદ, તો કે ગ્રાહકના સાથે સતત ને સતત માહિતી સંચાર કરવાનો છે, પેદાશ અંગેની માહિતી આપવાની છે અને એના જે સૂચનો છે, જે સલાહ છે એ મુજબ પેદાશમાં ફેરફાર કરવામાં આવે છે. ટેકનોલોજીનો પણ ઇષ્ટતમ ઉપયોગ થાય છે. ગ્રાહક સંબંધ સંચાલનની મર્યાદા શું છે? તો કે ખર્ચ વધુ આવે છે. વિશ્લેષણ કરવા માટે અગત્યના સોફ્ટવેરની જરૂર પડે છે, જેથી નાના અને મધ્યમ કદના જે વ્યવસાય છે એના માટે ખર્ચાળ સાબિત થાય છે. સંપૂર્ણપણે ટેકનોલોજી પર આધારિત છે, એટલે ઘણી વખત ત્રુટિ પણ સર્જાઈ શકે છે. કર્મચારીને આ માટે યોગ્ય તાલીમ આપવી પડે છે, જેમાં સમય અને શક્તિ અને ખર્ચ પણ વધુ થાય છે. ગ્રાહક માહિતીની સુરક્ષા છે એ ગોપનીયતા ખૂબ જ અગત્યની બાબત છે, જેમાં ગોપનીયતા જાળવવા માટે કેટલો ખર્ચ ધંધાકીય એકમે કરવો પડે છે. સંસ્કૃતિ અને સ્વીકાર્યતા, કેટલાક કર્મચારી સંસ્થાઓ છે એ સિસ્ટમને સ્વીકારવામાં સંકોચ અનુભવે છે, જે પણ એક મર્યાદા છે. ફરી મળીશું આવા જ એક અગત્યના વીડિયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.